નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે દાલોદ ગામે માલાબાર સ્કાયલોનની માલાબાર તુવેર જોવા માટે આવ્યા છીએ. આનો તાલુકો માંડલ લાગે છે. તમે જોઈ શકો છો કેટલી જબરજસ્ત તુવેર છે. તમે જોઈ શકો છો ઝુમખામાં શીંગો બેસે છે, એકદમ ઝુમખામાં બહુ જબરજસ્ત તુવેર છે. તમે જોઈ શકો છો. તમે આ બાજુ એવું નથી કે એક જ પ્લાન્ટ છે, દરેક પ્લાન્ટ, આખું ખેતર પણ તમે જોઈ શકો છો. આ બાજુ પણ તમે જોઈ શકો છો. અહીંયા માંડલ તાલુકાના દાલોદ ગામે તમે જોઈ શકો છો જબરજસ્ત ઝુમખામાં. દિગ્નેશભાઈ, આટલા નજીકથી થોડી બતાવો. જબરજસ્ત ઝુમખામાં તુવેરની બેઠક છે, તમે જોઈ શકો છો. જો આ એનું પાઉચ પણ છે જે ખેડૂતે શેઢે પડેલું છે, સ્કાયલોનનું માલાબાર. તમે જોઈ શકો છો બહુ જબરજસ્ત તુવેર છે. દિગ્નેશભાઈ, નજીકથી બતાવો, ઝુમખામાં બહુ જબરજસ્ત છે, જે વજનથી ઢળી પડી છે. બહુ જબરજસ્ત વજન આવે છે આમાં. તમે જોઈ શકો છો પૂરું ખેતર. તમે દિગ્નેશભાઈ બતાવો નજીકથી, પૂરું ખેતર બહુ જબરજસ્ત, મતલબ સિંગોના પાથરા થઈ ગયેલા છે. જુઓ, હવે પાક ઉપર આવેલી છે, સિંગોના પાથરા થઈ ગયેલા છે, પાક ઉપર આવેલી છે. તમે જોઈ શકો છો બહુ જબરજસ્ત છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો ઝુમખામાં એની બેઠક તમે જોઈ શકો છો, પુષ્કળ ઝુમખામાં તમે જોઈ શકો છો. સિંગો સિવાય કઈ છે નહીં, તમે જોઈ શકો છો સિંગો સિવાય કઈ છે નહીં. જુઓ, હવે પાક ઉપર આવેલી છે તુવેર, સ્કાયલોનની માલાબાર તુવેર છે. આ બાજુ પણ તમે જોઈ શકો છો બહુ જબરજસ્ત, એક નંબર. આવા એટમોસ્ફિયરની અંદર જે અત્યારે હિમ પડેલો છે છતાંય પણ તુવેર જુઓ કેવી એની કેપેસિટી છે, એ ટકી રહી છે. તમે જોઈ શકો છો બહુ જબરજસ્ત તુવેર છે. જો પાકમાં આવેલી છે, ઝુમખામાં તુવેર છે, તમે જોઈ શકો છો. નજીકથી દિગ્નેશભાઈ બતાવો તમે, બહુ જબરજસ્ત તુવેર છે ઝુમખામાં, તમે જોઈ શકો છો. બહુ માલ બેઠેલો છે, ગજબ માલ, ગજબ, કલ્પના બહારનો માલ છે. તમે જોઈ શકો છો. એકવાર તમે આનો અનુભવ કરો સ્કાયલોન માલાબારનો, તમને પણ આનું ઉત્પાદન સારું એવું મળશે. તમે જોઈ શકો છો. આના ઉપરથી તમે આ લાઈવ વિડીયો તમે જુઓ છો, આના ઉપરથી તમે વધારે નહીં પણ એક બે પેકેટનો ટ્રાય કરો સ્કાયલોનની માલાબાર તુવેરનો. દિગ્નેશભાઈ નજીકથી બતાવો એની સિંગો કેટલી બેસેલી છે ઝુમખામાં. હજુ પણ નજીકથી બતાવો, ધીરે ધીરે બતાવો, તમને ખેડૂતને ખ્યાલ આવશે કે સ્કાયલોન માલાબાર તુવેર શું છે. તમે આખું ખેતર પણ જોઈ શકો છો. આ બાજુ આવો દિગ્નેશભાઈ, આ જુઓ માલનો ઠોર ઉડી ગયો છે, કેટલો માલ છે, ભરચક. તમે જોઈ શકો છો ભરચક માલ.
જિગ્નેશભાઈ, નજીકથી બતાવો. ભરચક માલ, જબરજસ્ત જબરજસ્ત. માલાબાર જેવું નામ છે એ પ્રમાણેનું કામ છે. તમે જોઈ શકો છો. નજીકથી બતાવો જિગ્નેશભાઈ. અહીંથી જુઓ, એને છે નીચેથી સ્ટાર્ટ થાય છે અને નીચેથી ડાળીઓ પડે છે અને નીચેથી પુષ્કળ ડાળીઓ અને 3થી 4 ફૂટ જુઓ સિંગોની એમ લચક છે, એકદમ નીચે નમી ગયેલું છે. તમે જોઈ શકો છો, વજનથી ઉચકાતું પણ નથી. જિગ્નેશભાઈ, જોઈ શકો છો, નજીકથી બતાવો જિગ્નેશભાઈ. તમે જોઈ શકો છો કેટલી જબરજસ્ત તુવેર છે. તમે જોઈ શકો છો. ધન્યવાદ, નમસ્કાર.
આખું ફિલ્ડ છે, ઉપરથી તમને બતાવું છું.